જો મિત્રો તમારો પણ આવું પોસ્ટર બનાવતા શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ તો તમારે એક પિક્સલ લેબની જરૂર પડશે. પિક્સલ લેબમાં આપણે અહીં સાઈડમાં તમને જો અહીં તમને આ ઓપ્શન થ્રી ડોટ મળે છે, ત્યાં ક્લિક કરી આ ઓપ્શન પર ક્લિક કરો. અહીં અહીં તમારે ક્લિક કરવાનું રહેશે. આ રીતે અહીં યુટ્યુબ બેનર ચેનલ બેનર લખેલું છે, ત્યાં ક્લિક કરી ઓકે પર ટચ કરી દો
આ કલાકાર કોણ છે?
આ રીતના. ત્યારબાદ અહીં ઉપર પ્લસનું આઇકન છે, અહીંયા ફ્રોમ ગેલેરી છે, તેના પર ટચ કરો.
નવ્વાણું ટકા કોણ? કોણ
અહીં તમારે જે ફાઇલમાં હોય તે લઈ લેવાનું
હશે? ગાય ઈ જ નથી.
આ રીતના.
હે,
આ મટીરિયલ તમારે ડાઉનલોડ કરવું હોય તો એની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, ત્યાંથી ડાઉનલોડ કરી લેજો.
ઓલો ગાય ઈ જ છે હશે.
આ રીતના ફૂલ સાઇઝ કરી લેજો. ત્યારબાદ લોક મારી દેશું અહીં
ઓલો આમ માથામાં ટાઈલ છે ઈ
આ રીતના.
ખબર છે. વાળ આમ આમ કરતો હતો.
ત્યારબાદ ફરીથી પ્લસના આઇકન પર ક્લિક કરીશું, ફ્રોમ ગેલેરીમાં જઈશું આ રીતના. ત્યારબાદ આપણે ફરીથી આપણે અહીં જે આપણે ફાઇલ છે તેનું મટીરિયલ છે તે લઈ લેશું.
એમાં એ આ શું લખ્યું?
ત્યારબાદ આપણે આ જે કૃષ્ણ ભગવાનવાળી પીએનજી છે તે લઈ લેશું.
માતા દીકરા.
તેના પર તમારે અહીંથી આ રીતના ફૂલ સાઇઝ કરવાની જ રહેશે. ત્યારબાદ ઓકે પર ટચ કરી લોક મારી દઈશું આ રીતના. ત્યારબાદ ફરીથી ફ્રોમ ગેલેરીમાં જઈશું. ત્યારબાદ જે આપણે જે ફાઇલમાં છે તે સિલેક્ટ કરી લેશું આ રીતના.
આ ગાય
ત્યારબાદ જે આપણે આ મંદિરનો ફોટો છે તે લઈ તેને પણ અહીંથી આ રીતના ફૂલ સાઇઝ કરી લેશું.
આવડો
ત્યારબાદ તેને પણ લોક મારી દઈશું આ રીતે.
રામદાસ.
ત્યારબાદ ફરીથી ફ્રોમ ગેલેરીમાં જઈશું. ત્યારબાદ આપણે જે છે તે લઈ લે. ત્યારબાદ આપણે સિંગર જે ગીતાબેન રબારી છે તેનો ફોટો લઈ લેશું, તેને પણ આપણે ફૂલ સાઇઝ કરી લેશું અહીંથી આ રીતના. ત્યારબાદ તેને પણ લોક મારી દઈએ આ રીતના. ત્યારબાદ ફરીથી આપણે પ્લસના આઇકન પર ક્લિક કરી આપણે જે મટીરિયલ છે તે લઈ લેશું. ત્યારબાદ આ ઇફેક્ટ લાઇટ છે તેને પણ અહીંથી આ ફૂલ સાઇઝ કરી ઓકે અહીંથી આ નીચે ખેંચી લેવાની આ રીતના, લોક મારી દઈશું.
હે,
ત્યારબાદ ફરીથી પ્લસના આઇકન પર ક્લિક કરીશું, ફ્રોમ ગેલેરીમાં જઈશું, જે આપણી ફાઇલ છે તે સિલેક્ટ કરી લેશું.
ત્યારબાદ આપણે જે લખેલું પીએનજી છે, જે ટાઇટલ, તે લઈ લઈએ આ રીતના. તેને પણ તમારે ફૂલ સાઇઝ કરવાની જ રહેશે આ રીતના. ત્યારબાદ પ્લસના આઇકન પર ક્લિક કરી લોક મારી દઈએ. ત્યારબાદ ફરીથી પ્લસના આઇકન પર ક્લિક કરી ફ્રોમ ગેલેરીમાં જઈ ત્યારબાદ આપણી જે ફાઇલ છે તેમાં જઈશું. ત્યારબાદ હવે આપણે લેશું ચાર કે એચડીવાળું પીએનજી, તે પણ હું તમને આપી જ દઈશ. તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આની લિંક આપેલી છે મટીરિયલની, તો બધું મટીરિયલ ડાઉનલોડ કરી લેજો. ત્યારબાદ પ્લસના આઇકન પર ક્લિક કરી ફ્રોમ ગેલેરીમાં જઈ જે આપણી ફાઇલ છે તેમાં જઈશું. ત્યારબાદ જે આપણે આ ચેનલનો લોગો છે તે લગાવી દઈએ. તેને પણ તમારે આ રીતના ફૂલ સાઇઝ કરવાની જ રહેશે. ઓકે પર ટચ કરી લોક મારી દઈએ. ત્યારબાદ પ્લસના આઇકન પર ક્લિક કરી ફ્રોમ ગેલેરીમાં જઈશું. ત્યારબાદ જે આપણે બાકી રહી ગયેલું મટીરિયલ લઈ લઈએ. તો આપણે આ લઈ લઈએ સિંગરનું નામ, તેને પણ આપણે ફૂલ સાઇઝ કરી લઈશું આ રીતના. તેને પણ લોક મારી દઈએ આ રીતે. ત્યારબાદ પ્લસના આઇકન પર ક્લિક કરી ફ્રોમ ગેલેરીમાં જઈ જે આપણે બ્લેક શેડું છે તે લઈ લઈએ આ રીતના. આ પણ મેં આપી જ દીધું છે, ડાઉનલોડ કરી લઈએ. તેને પણ આ રીતના ફૂલ સાઇઝ કરી લેજો. અહીં ઉપર ટચ કરી તેને પણ નીચે ખેંચી લેશું આ રીતના. આ રીતના તેને પણ લોક મારી દઈએ આ રીતના. આ રીતના આપણે પોસ્ટર તૈયાર કમ્પ્લીટ થઈ ગયું છે. તો આવું પોસ્ટર બીજું તમારે કયા ટોપિક પર જોઈએ છે તે ખાસ કોમેન્ટ કરી દેજો.
પેલા કેમ ગીત
ત્યારબાદ અહીં શેડું છે તેને આપણે આ રીતના કરી લઈએ. તેને ડિલીટ મારી દઈએ કારણ કે તે સારું નથી. ત્યારબાદ જે આપણે છે, સોરી, આપણે શેડું જ લેવાનું છે, તેને આ રીતના ખેંચી લઈશું. જો સારું લાગે તો જ રાખવાનું, નહીં તો આપણે ડિલીટ મારી દઈશું. બ્લેક રાખી દઈએ પહેલાં. આ રીતના પ્લસના આઇકન પર ક્લિક કરીશું અને નીચે લઈ જઈએ આ રીતના. જો સારું લાગે તો જ રાખવાનું, નહીં તો તમે ડિલીટ કરી નાખજો.
જવા દે.
હું તો ડિલીટ કરી નાખું છું આ રીતના. ત્યારબાદ અહીં પ્લસના આઇકન પર ક્લિક કરો થ્રી ડોટ પર.
ત્યારબાદ અહીં તમને એક્સપોર્ટ ઇમેજ લખેલું છે તેના પર ક્લિક કરવાનું.
વેલ વાળા.
સોરી, ફરીથી આપણે થ્રી ડોટ પર ક્લિક કરીએ, એક્સપોર્ટ ઇમેજ લખ્યું છે તેના પર ક્લિક કરજો આ રીતના. ત્યારબાદ સેવ સેવનું ઓપ્શન તમને અહીં જોવા મળે છે, ત્યાં ક્લિક કરી દેજો. તો આપણે આ થંબનેલ કમ્પ્લીટલી બનીને સેવ થઈ જશે. તો ચાલો મળીશું એક નેક્સ્ટ વિડીયોમાં.